માતાઓ બહેનો દીકરીઓ બેઠી એટલે કહું, લોકગીતો છે ને એ મેઘાણીએ સંપાદન ગજબ કર્યા છે સાહેબ. વચ્ચે એક આ પ્રગણામાં આવ્યો છું એટલે મને એક નાની એવી વાત ધક્કા મારે છે. ઝવેરચંદ મેઘાણી માયાભાઈ જ્યારે દરિયાના ગીત લખવાની ઈચ્છા થઈ ત્યારે કોઈ કીધું કે દરિયાના ગીત લખવા કોઈ ગાતું છે તો કતપર જાઓ. હમણાં જ બાપુ ત્યાં કથા કરી, કતપર જાઓ ત્યાં ખારવાના ડોશી એક દરિયાના ગીત ગાય છે. અને મેઘાણીભાઈ કતપર ગયા અને કતપર જઈને કીધું કે મારે દરિયાના ગીત લખવા છે, કોઈ ગાતું હશે? તો કે હા, મારે ખારવાનો ડોશી એક ગાય છે, પણ એ તો મજૂરી કરવા ગયા. તો કે ક્યાં મજૂરી કરતા? મેઘાણીની ઝંખના તો જુઓ મહેશભાઈ. હે મેઘાણીભાઈને કોઈ એમ કહેતું ને કે આ ગામમાં એક ભાઈ વાર્તા કરે તો હાલો આપણે એને ઘીરે જઈએ, તો કે એ અભિમાની બહુ છે. તો કે અભિમાની કેવા છે એ તો જોવા દ્યો, એ સાહિત્યનો એક ભાગ છે, એ ખોટું ક્યાં છે? કેવા અભિમાની છે એ જોવા દ્યો ને. તો ઓલો માણસ એમ કે કે તો અભિમાની છે ને તમારું અપમાન કરી નાખે. તો મેઘાણી શું કહેતા ખબર? કે કેવું અપમાન કરે છે, કેવું સહન કરી શકું એ તો જોવા દ્યો સાહેબ તમને. એ સાહિત્યનો એક ભાગ છે સાહેબ. આવો મેઘાણી સાહિત્યનો ખેપીયો હતો સાહેબ. હે લીખતીનું આવું છું પુસ્તક બહુ વાંચવા જેવું છે એનું મહેશભાઈ, જબરજસ્ત. હે કે મારે એ ડોશી જ્યાં કામ કરતી હોય ત્યાં મને લઈ જાઓ. એટલે ઓલો માણસ લઈને ગયો ત્યાં એક એક શેઠની હવેલી બંધાતી હતી, ત્યાં માથે ટોપલું લઈને દાદરા ચડે ને ઉતરે, આ રેગેડા વયા જાય બિચારીને. હા, ગરીબાઈના વાદળા તો સાહેબ જેની ઉપર વર્યા હોય એને ખબર પડે, અને માથાના હબાકા તો નીકળ્યા હોય એને ખબર પડે સાહેબ. એ રેગેડા વયા જાય. કોઈ માણસે કીધું જો આ ઉતરે એ ડોશીમાં દરિયાના ગીત ગાય. એ ઉતર્યાનું છબલું નાખ્યું, બેઠા. ઝવેરચંદ મેઘાણી આપણો રાષ્ટ્ર શાયર સાહેબ, બહુ રુજુ હૃદય હતું સાહેબ એનું, બહુ રુજુ હૃદય હતું. પાસે જઈને એટલું કીધું, માં મારું નામ ઝવેરચંદ મેઘાણી, હું દરિયાના ગીત લખવા આવ્યો, તમે ગાઈશો? હા ભાઈ, હા ગાઉં લ્યો, હા ગાવ માં હું લખું. અમારે ત્યાં કે દરિયો ખેડવા જાય ને અમારા દીકરા ભાઈઓ ને કુટુંબના બધાય, પછી અમારે બાયુ ગીત ગાતી ગાતી એને વિદાય કરવા જાય કે ઘામટના વાઈ જો હેલા રે, ઘામટના વાઈ હેલા. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. ઘામટના વાઈ જો હેલા રે, ઘામટના વાઈ હેલા, તારી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા, હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા. ક્યા બાત, ક્યા બાત.
ક્યા બાત. અવળો વાય વાવડો જુવાન, અવળો વાય વાવડો, અવળો વાય વાવડો જુવાન, અવળો વાય વાવડો, તારી હિંમત રાખી પાણી ઉલેસ જે જુવાનિયા, હિંમત રાખી પાણી ઉલેસ જે જુવાનિયા. ઘામટના વાઈ જો હેલા રે, ઘામટના વાઈ હેલા, તારી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા, છોડજે જુવાનિયા. એક ગાયું કીધું, બીજું ગાયું, ત્રીજું ગાયું, ડોશીમાની આંખમાંથી ચોથાના આંસુ મીડ્યા પડવા. એટલે મેઘાણીભાઈ એટલું પૂછે, કેમ માં રોવા મીડ્યા? કે આજ વર્ષોથી મેં ગીત ગાયા નથી ને આજ તમે દરિયાના ગીત ગવર્યા ને મારો દીકરો મને યાદ આવ્યો એટલે મારી આંખમાં આહુડા આવ્યા. હવે હું નહીં આહુડા લ્યાવું, લ્યો હું બી ત્રીજું ગીત ગાઉં, તમે લખવા માંડો. તો કે હવે માં મારે લખવાય નથી અને સાંભળવાય નથી. તો કે એક એક કડી ગાવા દ્યો ભાઈ, હું નહીં રહું, હવે મારી આંખમાં નહીં આહું લ્યાવું. અને પછી એક કડી ગાઈ, એ જી દીકરા તન નહીં રે જાવા દાવ દરિયાની ખેપ, એ અલેણા એના આપણે રે, હું દળી રે દળીને ભરીશ તારું પેટ, એ બાલુડા થાવા તને નહીં દિયું રે. હું તને નહીં જવા દઉં બેટા, હું દરણા દરી અને તારું પેટ ભરીશ, પણ હવે હું તને દરિયામાં નહીં જવા દઉં. મેઘાણીભાઈ કઠણથી બોલે છે, માં કેમ દરિયામાં ડૂબી ગયો એ તો કયો. હમણાં એક બે મિનિટ રહી જાય, વાંધો નહીં, આવ્યા છો તો કરો, પછી મારી સુરતા તૂટે નહીં એટલા ખાતર. હા, એટલે આ કેમ દરિયામાં બુડીને મરી ગયો એ તો મને કયો કે મોવાના પરદેશનું શેઠ, મોવાના શેઠનું પરદેશથી વાહન લઈને આવતો હતો, દરિયામાં તોફાન થયું, અવળો વાવડો મીંડો વાવા, વાણે ડૂબી ગયું ને મારો દીકરો બુડી ગયો. હું રોતી નહોતી હમણાં, પણ દરિયાના ગીત તમે ગભરાવી એટલે મારા આંખમાં આહુ આવ્યા. અને મેઘાણીભાઈ એટલું બોલ્યા છે, સાહેબ, એમાં મવાના શેઠ પાસે દીકરાની વળતર ન માગી ક્યાંય. અહીં બેઠા જુવાનો મિત્રો, મારી માતાઓ સાંભળે ખાસ, આ ઈ ધરતી છે કે તમે દીકરાની વળતર ન માગી. ડોશીએ શું કીધું ખબર? મારા દીકરાના હાથથી લાખો રૂપિયાનું વાણ બુડી ગયા પછી હું કે મોઢે વળતર લેવા જાઉં ન્યા, હું મારે એને મોઢું શું બતાવવું સાહેબ? આ ભારતી ભમની બંધુ તને આવડી ધન્ય હો ધની સૌરાષ્ટ્ર ધરણી ધરતી માં તને ઘણા નમસ્કાર છે. લોકગીતો એવા આપણા લોકગીતો ગાય એવા ગાય. અમારે બેનો રાહડા લે, દરેક પ્રદેશમાં રાહડા લે, ચોરવાડમાં છે, અહીંયા છે, તેમ એમ દુખી બાઈ હોય ને કોઈ. અમારે એક બેન ગીત ગાતા હતા કે સાહેલી સુણ સાહેલી મારી નણંદલ મેણલા બોલે, હૈડામાં દાજે રે સુણ સાહેલી. આહા સાહેલી સુણ સાહેલી મારી જેઠાણી દુખડા દિયે, હૈડામાં દાજે રે સુણ સાહેલી. સાહેલી સુણ સાહેલી મારી દેરાણી દુખડા દિયે, હૈડામાં દાજે રે સુણ સાહેલી સુણ સાહેલી સુણ સાહેલી. દુખડા દે મારી દેરાણી મને દુખડા દે, મારી નણંદર મને મેણા મેણા મારી નાખે સાહેબ, માણાને કડવા વેણ મારી નાખે. હા, હું માયાભાઈને અમે બધા હતા એક અહીં અમે રાજુલા બેઠા હતા, અમે ચા પીવા, ત્યારે હું એમ કહેતો કે આ સાંભળવા જેવી યુવાન મિત્રો વડીલો બધાને કે દીકરી બાપને ત્યાં જન્મે, મહેશભાઈ જન્મે, મોટી થાય ધીરે ધીરે, રાહડા લે, ગીત ગાય, પરણી હારે જાય અને પેલો આટો દેવા આવે ત્યારે બાપને હું કે ખબર, બાપુજી હું અહીં સુટકેસ રાખું ને વાંધો નથી ને કાંઈ. આ હા હા, જેની આ જન્મી છે, જેની ત્યાં મોટી થઈ છે, જેનું અનાજ ખાઈને હારે ગઈ, એ પારકી થઈ ગઈ સાહેબ. આવીને બાપને કે માં હું અહીં થેલો મૂકું વાંધો નહીં ને તમને. આ સમર્પણ દીકરી જ કરી શકે, બીજું કોઈ ન કરી શકે સાહેબ. એટલે અમારે ત્યાં ગીત ગવાય છે કે હું તો માન સરોવરની હંસલી, એ હાલી મોતી ચણવારે હું એકલી રે, હું તો માન સરોવરની હંસલી. સમણાનો બચકો બાંધી હાલી હું એકલી, સમણાનો બચકો બાંધી હાલી હું એકલી. એ જીના નકડી પાપણની છાજલી રે, હું તો માન સરોવરની હંસલી, એ હું તો માન સરોવરની હંસલી. અને છેલ્લી કડી, અને છેલ્લો પ્રસંગ કહી દઉં આપને સાહેબ. છેલ્લી કડી કે હરીને કહે હરી દાન હરીને માર્ગડે ચાલવું રે. આ છેલ્લી કડી હો. હરિદાન મુનિ એમ કે છે કે હરીને માર્ગડે ચાલવું. સાહેબ, હરિનો માર્ગ, નીતિનો માર્ગ, ધર્મનો માર્ગ, સમર્પણનો માર્ગ, ત્યાગનો માર્ગ, પરોપકારનો માર્ગ. અમારા ભગત બાપુ લખ્યું છે કે ઈસુ કાણા યાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. ઈ કરે છે હો, અમરીશ ડેરી ઈ કરે છે સાહેબ આ વિસ્તારમાં. જેને જોઈએ, જેની પાસે નથી એની એ વેદના સમજી શકે છે એ માણસ, અને એને જ્યાં ખબર પડે એને પહોંચાડી દે સાહેબ. હે, તને મળ્યું હોય તો કંઈક આપતો જાજે સાહેબ. હે.